સો ઘણા બધા લોકો મને પૂછતા હોય છે કે તમારી જાતને ખોયા વગર તમે તમારા પાર્ટનરને કઈ રીતે સપોર્ટ કરો? સો I would say કે સપોર્ટ કર, પર આપની વાઇબ મત ભૂલ. લગ્ન પહેલાં બહુ જ બધા છોકરીના સપનાઓ હોય, લગ્ન પછી એ સ્ત્રી ન બની જાય, એ છોકરીનું એ છોકરીપણું સચવાઈ રહે ને એના પ્રયત્ન કરવા જોઈએ. જેમ કે તમારા ઘણા સપનાઓ હોય તો તમે તમારા હસબન્ડની સાથે શેર કરો, તમારા ઘરનાઓ સાથે શેર કરો, તમારા ઇનલોઝ સાથે શેર કરો. બસ, you have to have supportive husband and supportive in-laws. અને એના માટે અ, તમારામાં એક કન્વિન્સિંગ પાવર હોવું જોઈએ કે તમે કઈ રીતે તમારી વાત પુટઅપ કરો છો. આપણે ઝઘડા કરવા નથી, આપણે ખાલી આપણી વાતને પૂ- મૂકવી છે કે મને આ કરવું છે, તમને શું લાગે છે? એ લોકો જ સામેથી કહેશે, પણ તમારી કહેવાની રીત એક હોય છે. દરેક રિલેશનશિપમાં એક રીત હોય, એ પતિ પત્ની હોય, એ મા દીકરો હોય, કોઈ પણ રિલેશનશિપમાં એક કહેવાની રીત હોય, એક મીઠાશ હોય, એક રિક્વેસ્ટ હોય. ગુસ્સો આવે ત્યારે આપણે ગુસ્સામાં જે તે બોલી નાખીએ અને એનો પછી પછતાવો પણ થાય, પણ જ્યારે તમે રિક્વેસ્ટથી યા તમે એક મીઠી ભાષામાં તમે કહો ને કે મને આ કરવું બહુ જ ગમે અને હું ઈચ્છું છું કે તમે મને આમાં સાથ આપો, હંડ્રેડ પર્સન્ટ તમારો પાર્ટનર તમને સાથ આપે, આપે ને આપે જ.